ગત તારીખ 23મી ઓગસ્ટના રોજ સુરતના મગદલ્લા પોર્ટ ખાતેથી ટ્રાન્સપોર્ટ મારફતે દહેજ ખાતે લઈ જવાતા ઇમ્પોર્ટેડ કોલસાની ટ્રક અંકલેશ્વર નજીક શ્યામ એન્ટરપ્રાઇઝીસ નામના ગોડાઉનમાં કોલસાની ચોરી કરવામાં આવી રહી છે જેવી બાતમીના આધારે ભરૂચ LCB પોલીસે દરોડા પાડી સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. દરોડા દરમિયાન પોલીસે ગોડાઉનમાંથી 6,21,000નો 90 ટન જેટલો કોલસો, ચાર ટ્રક, કાર અને મોબાઈલ મળી કુલ 69,23,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ મામલામાં પોલીસે શ્યામ એન્ટરપ્રાઇઝીસ ટ્રેડિંગમાં કરશન રંગપરા તથા તેના બીજા ભાગીદારો ટ્રાન્સપોર્ટ ટ્રકમાંથી ઇમ્પોર્ટેડ કોલસો કાઢી લઈ અને ગોડાઉનમાંથી કોલસા સાથે થાનની કાળી માટી અને ફ્લાયએશ મિક્સ કરી કોલસાની ચોરી કરતા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. પોલીસે અગાઉ આઠ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ મામલે વધુ એક આરોપી શૈલેષ ગંઢિયાની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ મામલામાં પોલીસ દ્વારા અત્યાર સુધીમાં કુલ નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.